ચૈત્રી નવરાત્રિનો ઉત્સવ એ આધ્યાત્મિક માર્ગ પર ચાલતા સાધકો માટે મહિમા ધરાવે છે. navratri વ્રતનો મૂળ ઉદ્દેશ ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાનો અને આધ્યાત્મિક શક્તિનો સંચય કરવાનો છે. navratri એ આંતરિક શુદ્ધિનો એક મહાન ઉત્સવ છે. આજે જ્યારે સર્વત્ર વિચાર અને વાણીનું પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, ત્યારે નવરાત્રિના ઉત્સવનું મહત્વ ઘણું વધી જાય છે. દેવીની પૂજા પ્રાર્થના કરવાનો મુખ્ય હેતુ આપણી અંદર રહેલી સાત્વિક ઉર્જા જાગૃત કરવાનો છે. મા શક્તિની પૂજા અને navratri વ્રત માનસિક, શારીરિક અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. ચૈત્રી નવરાત્રિનું ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વ છે, કારણ કે એમ કહેવાય છે કે ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે મા આદ્ય શક્તિ પ્રગટ થયા અને દેવોની વિનંતીથી બ્રહ્માજીએ સૃષ્ટિના સર્જનનું કાર્ય શરૂ કર્યું એમ માનવામાં આવે છે. ચૈત્ર માસમાં શિયાળા અને ઉનાળાની ઋતુઓનો મેળાપ થાય છે. તે દિવસોમાં શરીર, મન, પ્રકૃતિના ઘટકો આનંદથી ભરેલા હોય છે. શરીર દબાયેલા રોગોથી છુટકારો મેળવવા પ્રયત્ન કરે છે. તેથી આ દિવસોમાં રોગમાં વધારો થાય છે. આયુર્વેદની દ્રષ્ટિએ આ દિવસો શરીર શુદ્ધિ માટે અનુકૂળ છે. વસંત ઋતુ હોવાથી પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. પ્રકૃતિનો આનંદ સમગ્ર સૃષ્ટિને અસર કરે છે. દરેક જીવ માત્રને એક ખાસ પ્રકારનો આનંદ અનુભવાય છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી આ દિવસોમાં આત્મા એના પ્રિય ભગવાનને મળવા આતુર હોય છે. 9 દિવસના ઉપવાસ બાદ શરીર અને મન શુદ્ધ થાય છે. એમાં મુક્તિ, પ્રાયશ્ચિત અને પવિત્રતાની ભાવના છે. navratri સમયે પ્રકૃતિમાં એક વિશિષ્ટ પ્રકારની ઉર્જા હોય છે. એ ઉર્જા માનવને નવ જીવન આપે છે. ઉપવાસ કરવાથી શરીરમાં રહેલી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે અને પાચન તંત્રમાં સુધારો થાય છે. ઉપવાસનો હેતુ એ પણ છે કે આપણે આપણી ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને આપણા મનને દૈવી શક્તિમાં એકાગ્ર કરી શકીએ અને આપણી અંદર એક સાત્વિક ઉર્જાનો સંચાર થાય છે. સમગ્ર સૃષ્ટિમાં એક નવી ઉર્જા હોય છે. આ ઉર્જાનો સકારાત્મક ઉપયોગ કરવા માટે ઉપવાસમાં સંયમ જરૂરી છે. એવું માનવામાં આવે છે કે સૃષ્ટિની શરૂઆતનો પાક જવ હતો, તેથી તે શક્તિને આપણે જવ સમર્પિત કરીએ છીએ. નવરાત્રિના પહેલા દિવસે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ સ્વસ્તિક બનાવવા અને દરવાજે આંબાના પાનનું અથવા આશોપાલવના પાનના તોરણ બાંધવા. એમ કહેવાય છે કે આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં વાસ કરે છે. navratri દરમિયાન દેવી માતાની મૂર્તિ અથવા ફોટાને લાકડાના બાજોટ ઉપર સ્થાપના કરવી અને સૌ પ્રથમ જ્યાં મૂર્તિની સ્થાપના કરીએ ત્યાં સ્વસ્તિકનું પ્રતીક બનાવવું. અક્ષત સાથે ઉત્તર પૂર્વ દિશામાં એટલે કે ઈશાન દિશામાં સ્થાપના કરવી અને સાથે કળશ સ્થાપન કરવું. navratriના દિવસોમાં દરેક જગ્યાએ મા દુર્ગાનો વાસ હોય છે એવું માનવામાં આવે છે. navratriના 9 દિવસ ઉપવાસ દરમિયાન પોતાનું મન ભૌતિક વસ્તુઓથી દૂર રાખવું, મન માતાજીના ચરણોમાં રાખવું, દુર્ગા ચાલીસા અથવા દુર્ગા સપ્તપદીનો પાઠ કરવો, સ્ત્રીઓનું સન્માન કરવું. આપણી સંસ્કૃતિમાં દીકરીઓને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. navratri દરમિયાન સ્ત્રીઓ કોઈને કોઈ દેવીનું રૂપ ધારણ કરે છે એવું માનવામાં આવે છે, એટલે એમને મા દુર્ગાનું સ્વરૂપ માની વંદન કરવા. ઉપવાસ કરનારે દિવસે સૂવું નહીં. navratriના 9 દિવસો દરમિયાન આહાર, વિહાર અને વિચારમાં શુદ્ધતા રાખવી અને બ્રહ્મચર્યનું પાલન કરવું. બને ત્યાં સુધી મૌન રહી મનમાં મા દુર્ગાનું સ્મરણ કરવું. ધાર્મિક માન્યતા અનુસાર ઈશાન ખૂણાને પાણી અને ભગવાનનું સ્થાન માનવામાં આવે છે, તેથી ત્યાં સકારાત્મક ઉર્જા હોય છે. તેથી પૂજા કરતી વખતે માતાજીની મૂર્તિ અથવા કળશની ઈશાન દિશામાં સ્થાપના કરવી. navratri એટલે મા પાસે શક્તિ, શ્રદ્ધા, લક્ષ્મી અને સદબુદ્ધિ માગવાના દિવસો. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચૈત્ર નવરાત્રિના પર્વ પર આપણે માં આદ્ય શક્તિને ભાવથી વંદન કરીએ.